લાવો પાડી. આમ કરી જાઓ, હા, એમ કરી જાઓ, હા, તમારો આમ કરી જાઓ, હા, કરી જાઓ. કોઈ વચ્ચે ચડી જાઓ. ફોટો પાડ્યો તમને? તમે જતા રહો. હાલો.
નેશનલ લેવલેથી કોમન રિવ્યુ મિશન ટીમ 16 તે ગુજરાતની મુલાકાતે આવેલ છે અને એમાં એ લોકો બે ટીમ આવેલી છે. એક ટીમ કચ્છની વિઝિટ કરશે, એક ટીમ વડોદરા જિલ્લાની કરવામાં આવી રહી છે. તેઓ લોકો 6 તારીખ, 19 તારીખથી 23 તારીખ સુધી ફિલ્ડની અંદર વિઝિટ કરશે અને આપણા જે rural corporation, SSG hospital, Jamnabai hospital જે હોસ્પિટલો છે તેની વિઝિટ કરશે. એમાં ખાસ કરીને રૂરલની અંદર વાત કરીએ તો સીએસસી, પીએચસી, આર્મ સેન્ટર અને વિલેજ લેવલની પણ એ લોકો મુલાકાત કરે છે. અને તેવી જ રીતે વડોદરા કોર્પોરેશન અંદર પણ અર્બન પીએચસી, અર્બન આર્મ સેન્ટર અને અર્બન સીએચસીની અને સ્લમ વિસ્તારની પણ વિઝિટ ગઈકાલે કરેલ હતી. તેમાં એ લોકો ખાસ એમનો ઉદ્દેશ છે કે આપણી જે આરોગ્યલક્ષી સેવાઓ છે બધી અને જે લાભો છે તે ગામડા લેવલે નીચે સુધી લોકોને કેવી રીતે મળે છે, એ લોકોએ પેશન્ટોના પણ અને લાભાર્થીઓના પણ ઇન્ટરવ્યૂ કર્યા છે. આપણા પીએચસી, સીએચસી અને આપણી આર્મ સેન્ટરોની પણ જે આપણે વિવિધ કામગીરી કરી રહ્યા છે આરોગ્યલક્ષી, એમાં પણ એ લોકોએ ઇન્ટરવ્યૂ કર્યા છે અને ચેકલિસ્ટ મુજબ તે લોકો બધી વિગતો અને ઇન્ડિકેટરો જોઈ રહ્યા છે અને એવી રીતે જ કોર્પોરેશનમાં પણ કર્યું છે. અને ગઈકાલે જમનાબાઈ આપણી સિવિલ હોસ્પિટલ છે એની પણ વિઝિટ કરી હતી. અને આજે આપણે એસએસજી હોસ્પિટલ છે વડોદરાની આપણી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ, એની પણ વિઝિટ છે. અને એ વિઝિટ દરમિયાન તેઓ આપણે ત્યાં આગળ જે મિલ્ક બેંક છે જે બાળકો માટે બનાવેલી છે ખાસ, એની પણ વિઝિટ કરવાના છે. અને તે ઉપરાંત અલગ અલગ વિભાગ છે એસએસજીના, એની પણ વિઝિટ કરશે. ડ્રગ સ્ટોર છે જિલ્લાનો, વેક્સિન સ્ટોર છે, એની પણ આજરોજ વિઝિટ કરવાના છે. અને ટ્રેનિંગ સેન્ટર છે આપણું ગુજરાત રાજ્યનું જે એસઆઈએચએફડબલ્યુ, એની પણ એ લોકો આજે ટ્રેનિંગ લેવલે માટેની જે વિઝિટ છે, કઈ રીતે આપણે તાલીમોને બધું કરીએ છીએ એની પણ વિઝિટ કરવાના છે. અને આ ટીમની અંદર નેશનલ લેવલેથી 9 લોકોની ટીમ આવેલી છે અને રાજ્ય કક્ષાએથી બીજા અન્ય ત્રણ અધિકારીઓ આવેલા છે અને એ 12 જણની ટીમ આ બધા રિપોર્ટો અને ઇન્ડિકેટરોને બધું ફિલ્ડ વિઝિટ કરીને જોઈ રહ્યા છે.
આપનો પરિચય?
હું Doctor Meenakshi Chauhan, Chief District Health Officer, Vadodara.